અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 92. ગુનાહિત મનુષ્યવધ ગણાય એવા કૃત્યથી ઉદરમાં ફરકતું થયું હોય એવા અજાત બાળકનું મૃત્યુ નિપજાવવા બાબત. જે કોઈ વ્યક્તિ એવા સંજોગોમાં કોઈ કૃત્ય કરે કે તેથી જો પોતે મૃત્યુ નિપજાવ્યું હોય તો ગુનાહિત મનુષ્યવધ માટે દોષિત થાત અને એવા કૃત્યથી ઉદરમાં ફરકતું થયું હોત તેવા અજાત બાળકનું મૃત્યુ નિપજાવે તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. ઉદાહરણ: ક પોતાની કોઈ સગર્ભા સ્ત્રીનું મૃત્યુ નિપજાવવાનો સંભવ છે એવું જાણવા છતાં તે કૃત્યથી સ્ત્રીનું મૃત્યુ નીપજે તો ગુનાહિત મનુષ્યવધ ગણાય એવું કૃત્ય કરે છે. તે સ્ત્રીને ઈજા થાય છે પણ તે મૃત્યુ પામતી નથી, પણ તેથી તે સ્ત્રીના ઉદરમાં ફરકતું થયેલું અજાત બાળક મૃત્યુ પામે છે. ક આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબના ગુના માટે દોષિત છે. કલમ 93. માતા કે પિતાએ અથવા બાળકની સંભાળ રાખનારી વ્યક્તિએ 12 વર્ષથી ઓછી વયના બાળકને અરક્ષિત મૂકી દેવા અને ત્યજી દેવા બાબત. જે કોઈ વ્યક્તિ 12 વર્ષથી ઓછી વયના બાળકના પિતા કે માતા હોય અથવા તે બાળક પોતાની સંભાળ નીચે હોય અને તે બાળકને સંપૂર્ણ ત્યજી દેવાના ઈરાદાથી તેને કોઈ જગ્યાએ અરક્ષિત મૂકી દે અથવા છોડી દે તેને 7 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા દંડની અથવા તો બંને શિક્ષા કરવામાં આવશે. સ્પષ્ટીકરણ: બાળકને અરક્ષિત મૂકી દેવાના પરિણામે તે મૃત્યુ પામે તો ગુનેગાર સામે યથા પ્રસંગે ખૂન અથવા ગુનાહિત મનુષ્યવધ માટે ઇન્સાફી કાર્યવાહી થતી અટકાવવાનો આ કલમનો આશય નથી.